આપણી સામે આર્યનભાઈ કરીને આવ્યા છે. આર્યનભાઈ, તમે શેના માટે દવાઓ લઈ ગયેલા?
Diabetes.
તમને ટાઈપ 1 એટલે કે જુવેનાઇલ ડાયાબિટીસની તકલીફ હતી. આ કેટલા ટાઈમથી હતી આ તકલીફ તમને?
2 साल।
2 साल से थी और पहले आपका रिपोर्ट जो आप लाए हो, उसमें जो आपका डायबिटीज जो है वो आपका भूखे पेट 278 रहता था और खाने के बाद 389 रहता था। शरीर में आपको अमृतालय की दवाई लेते हुए कितना टाइम हुआ?
एक महीना।
एक महीना हुआ है। कैसा लग रहा है आपको शरीर में?
बहुत ही अच्छा लग रहा है।
बहुत ही अच्छा लग रहा है। और साथ में वजन में क्या फर्क आया है?
वजन में बहुत વધા है, 2 2 किलो વધા एक महीने में।
एक महीने के अंदर 2 किलो जितना आपका वजन भी
ज्यादा हुआ।
गेन हुआ है। और आप रिपोर्ट लेके आए थे, ये एक महीने 10 दिन के अंदर आपने जो रिपोर्ट कराई थी, उसमें जो है आपका रिपोर्ट जो है खाने के बाद वाला जो शुगर है वो 150 नॉर्मल आ गया है। તમે શેના માટે દવા લઈ ગયેલા?
બ્લડ સુગર અને કોલેસ્ટ્રોલ.
તમને આ તકલીફ રિપોર્ટ કરાયા પછી ખ્યાલ આવ્યો કે પછી પહેલેથી હતી આ તકલીફ?
રિપોર્ટ કર્યા પછી.
બરાબર છે. આપણી અમૃતાલયની દવા લીધે કેટલો ટાઈમ થયો?
મહિનો થઈ.
એક મહિનો થયો. શું પરિણામ મળ્યું તમને?
લેવલ ઉપર આવી ગયું, સારું પરિણામ છે.
બિલકુલ. જો આપણે એમના રિપોર્ટ એ સાથે લાવ્યા છે, જ્યારે એમનો ફાસ્ટિંગ શુગર જે છે એ 133 આવતો હતો, જે અહીંયા 207 આવતો હતો, એમાંથી ઘટીને અત્યારે 133 થઈ ગયો છે. સાથે બીજા રિપોર્ટની જો વાત કરીએ તો પહેલાં જે એમનું લિપિડ પ્રોફાઇલ જે છે એ કોલેસ્ટ્રોલ પણ વધારે આવતો હતો, સાથે એમનું બેડ કોલેસ્ટ્રોલ પણ વધારે આવતું હતું. હવે આ મહિનાનો જે આ રિપોર્ટ છે એમાં એમનું કોલેસ્ટ્રોલ પણ ઘટ્યું છે, સાથે એમનું બેડ કોલેસ્ટ્રોલ પણ ઘટ્યું છે. અને જે એમના યુરિનના રિપોર્ટ જે છે એની અંદર પણ એમનું શુગર જે પ્રેઝન્ટ આવતું હતું, સાથે અત્યારે આ જે રિપોર્ટ છે એમાં જે એમનું શુગર જે છે એ એકદમ નીલ થઈ ગયું છે. રિપોર્ટ મુતાબિક ઘણું સારું પરિણામ મળ્યું છે ભાઈ તમને. સાથે શરીરમાં કેવું લાગે છે તમને?
સારું છે.
સરસ. એક જ મહિનાની અંદર ઘણું સારું પરિણામ મળ્યું છે. હવે તમારા એલોપેથીના ડોઝ પણ એકદમ બંધ થઈ જાય અને રિપોર્ટ તમારા નીલ રહે એ પ્રમાણે આપણી દવાના પ્રયાસ ચાલુ રહેશે. તમે લોકોને શું સંદેશ આપશો અમૃતાલયની દવા વિશે?
સારી છે આયુર્વેદિક દવા, એટલે અહીંયાથી પેલા વાપરો તો રિઝલ્ટ મળશે.
સરસ. તમને જે પરિણામ મળ્યું એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
ધર્મિષ્ઠાબેન, આપ ક્યાંથી આવો છો?
હું સેટેલાઇટથી આવું છું.
આપને શું તકલીફ હતી?
મને ડાયાબિટીસના પ્રેશર અને શ્વાસની થોડી તકલીફ હતી.
બરાબર. અને ડાયાબિટીસ આપને કેટલા સમયથી હતું?
6-7 વર્ષથી.
કેટલું રહેતું?
200 ઉપર.
અને અમારી દવા લીધા પછી?
અત્યારે 140.
મતલબ તમારું ડાયાબિટીસ નોર્મલ થઈ ગયું છે અને વેટ લોસ પણ તમારું થયું?
7-8 કિલો થયું.
7-8 કિલો આપનું વેટ લોસ પણ થયું છે. બોડીમાં કેવું લાગે છે?
સ્ફૂર્તિ.
સ્ફૂર્તિ આવી ગઈ છે અને ડાયાબિટીસ તમારું નોર્મલ થઈ રહ્યું છે. અને હવે તમે ક્યાં જવાના છો?
હું ઓસ્ટ્રેલિયા જવાની.
ઓસ્ટ્રેલિયા જવાના છો ફરવા માટે.
એ મારા બાબા બધા ત્યાં જ.
સરસ.
છે.
ત્યાં જ છે તમારું ફેમિલી. સરસ સરસ. આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. અમૃતાલયની દવા વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
બસ, હું તો એ જ કહું છું કે Amrutalay આ જ દવાઓ લેવી જોઈએ અને આનાથી જ દુઃખ બધા ટાળવા જોઈએ.
સરસ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દવા લઈ ગયેલા?
ડાયાબિટીસના લીધે.
કેટલા ટાઈમથી તમને ડાયાબિટીસની તકલીફ છે?
6 વર્ષ, 6-7 વર્ષ થઈ ગયા.
6-7 વર્ષ થયા છે. અને પેલા અમૃતાલયની દવા લીધા પહેલા તમારું કેટલું ડાયાબિટીસ રહેતું હતું?
500 હતું હતું, 400 ને 500 એવું થયું હતું.
અને અમૃતાલયની દવા લીધે કેટલો ટાઈમ થયો?
મહિનો મહિનો થઈ ગયો.
ત્યારે છેલ્લે ચેક કરાયું ત્યારે ડાયાબિટીસ કેટલું હતું તમારું બેન?
એ 250 હતું ને હવે તો હાવ ઓછું થઈ ગયું.
179 જેટલું, 180 જેટલું તમારું ડાયાબિટીસ આવ્યું છે.
હા, હા, હા,
સાથે શરીરમાં કેવું લાગે છે બેન તમને?
સારું લાગે છે.
સાથે જે એસિડિટીની તકલીફ હતી એમાં કેવું છે તમને?
એ બી સારું છે થોડું.
સાથે ભાઈ આવ્યા છે. ભાઈ, તમને શું પરિણામ લાગે છે બેનની અંદર?
સારું છે પરિણામ.
અને પેલા એમનું વજન કેટલું રહેતું હતું?
પહેલાં 39 વજન હતું, 44 કિલો.
અત્યારે હાલ એમનું વજન 44 થયું છે, કે જે એક સારો સંકેત જણાય છે ડાયાબિટીસની અંદર. ઘણું સારું પરિણામ મળ્યું છે એક જ મહિનાની અંદર. હજુ પણ એમને સારું પરિણામ મળે એ પ્રમાણે આપણી દવાના પ્રયાસ ચાલુ રહેશે. તમને જે પરિણામ મળ્યું એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
એમથી ડાયાબિટીસની તકલીફ છે તમને?
છેલ્લા મને 10એક વર્ષથી ડાયાબિટીસની તકલીફ છે.
10એક વર્ષથી છે. અને આપણી અમૃતાલયની દવા લીધે કેટલો ટાઈમ થયો તમને?
મને લગભગ 15એક દિવસ થયા. ફર્સ્ટ ટાઈમ મને મારી ફ્રેન્ડના કારણે જાણકારી મળી હતી અમૃતાલયની. તે હું ફ્રેન્ડને લઈને જ હું આવ્યો હતો અને ફ્રેન્ડને કીધું કે ભાઈ, આવી રીતના છે. એમ કીધું, આપણે એક વખત ચાલુ કરી દઈએ. તે મેં દવા ચાલુ કરી અમૃતાલય.
કેટલો આવે છે અત્યારે તમારો ડાયાબિટીસ?
મારો ડાયાબિટીસ અત્યારે સબીએલ 160, 150. રનિંગ મારા 350 પહેલાં રહેતો હતો, અત્યારે 160, 150ની વચ્ચે રહે.
350માંથી અત્યારે 150 જેવો રહેવા લાગ્યો છે. અને તમે મને જણાવ્યા મુજબ એલોપેથી દવામાં શું ફેરફાર કરો છો?
એલોપેથી દવામાં હું રનિંગ અત્યારે 15 દિવસની અંદર જે પહેલાં હું રોજ લેતો હતો એ એક દિવસ છોડીને એક દિવસ અત્યારે ચાલુ રનિંગ કરી છે. પછી જ્યારે આપણને પેલું એવું લાગશે પછી ધીરે ધીરે બંધ કરીશ.
બરાબર છે. ધીરે ધીરે ડોસેજ જે છે એ ધીરે ધીરે તમે પોતાની જાતે ઓછા કર્યા છે. સાથે શરીરમાં કેવું લાગે છે તમને?
ના, શરીરમાં અત્યારે આપણે સ્ફૂર્તિ અને એનર્જી ફૂલ રહે છે મને. જે મારા પહેલાં હું પેલી દવા લેતો હતો પણ એ એનર્જીને સ્ફૂર્તિ રહેતી નથી.
બિલકુલ. માત્ર ઓછા દિવસની અંદર તમને ઘણું સારું પરિણામ છે. હજુ ડાયાબિટીસની અંદર તમને સારું પરિણામ મળે એ પ્રમાણે અમૃતાલયની દવાના પ્રયાસ ચાલુ રહેશે. તમે લોકોને શું સંદેશ આપશો અમૃતાલયની દવાઓ વિશે?
ખરેખર અમૃતાલયની દવા વિશે બધું જે અત્યાર સુધીની જે આયુર્વેદિક દવા છે એ મને ઘણી સારી અને સ્ફૂર્તિલાયક લાગી અને બધાને હું કહું છું કે ભાઈ, આ દવા લેવી જોઈએ. જે બીમારી હોય એ બીમારી.
હું એકચ્યુઅલી ડાયાબિટીસ માટે દવા લઈ ગઈ હતી અને મને એમાં ઘણો ફરક છે.
જે
ડાયાબિટીસના લીધેથી સાથે શરીરમાં શું તકલીફ પડતી?
મને સૂજન આવી જતી હતી, વીકનેસ બહુ આવતી હતી, આવું ઘણા બધા પ્રોબ્લેમ્સ હતા જે આનાથી મને સોલ્વ થઈ ગયા છે.
અને ડાયાબિટીસ કેટલા ટાઈમથી છે બેન તમને?
મને લગભગ 13એક વર્ષથી છે.
પેલા કેટલું રહેતું તમારું ડાયાબિટીસ?
પહેલાં મારું 350, 300 મિનિમમ એટલું તો.
300, 350 જેટલું રહેતું.
હા હા,
અને આપણી અમૃતાલયના દવાઓ લીધે કેટલો ટાઈમ થયો?
4 મહિના.
4 મહિના. તમારા રિપોર્ટ્સ અત્યારે તમે સાથે લાવ્યા છો, જે એકદમ સરસ આવી ગયા છે.
હા
એમનું જમ્યા પહેલાંનું જે શુગર છે 128 અને જમ્યા પછીનું જે શુગર છે એ 150 જેવું આવી ગયું છે, જે એકદમ નોર્મલ રિપોર્ટ માની શકાય.
હા હા, એકદમ બેટર,
સાથે શરીરમાં કેવું લાગે છે બેન તમને?
એકદમ ફાઇન, રિલેક્સ.
સરસ. તમને આ 3 મહિનાનો કોર્સ પૂરા કર્યા બાદ ઘણું સારું પરિણામ મળ્યું છે શરીરમાં. હજુ પણ તમારી બીજી ઘણી બધી તકલીફોમાં સારું પરિણામ મળે એ પ્રમાણે અમૃતાલયની દવાના
300-400 रहती थी ऐसे, अब 300 200 पे ही रहती है।
यहाँ से दवाई लेके गए आप, 2 महीने का दवाई लिया था आपने, उसके बाद इतना रिजल्ट मिला है।
उसके बाद ही हुआ। हाँ, कोर्स, हाँ, उसके बाद ही हुआ। हाँ, मिला है।
और इंसुलिन ले रहा था,
इंसुलिन ले रहा तो इंसुलिन की मात्रा कम होती जा रही है।
कितनी कम हुई?
20% कम हुई है।
ओ, बढ़िया रिजल्ट मिला है। बेटे ने परहेजी भी रखी होगी,
हाँ, परहेजी रखी।
कम उम्र है और डायबिटीज कितने सालों से थी?
इसको 1 साल से डायबिटीज।
1 साल से।
हाँ।
और आप सब परेशान थे सही में?
हाँ हाँ, बहुत।
पहली बार आप आए तो आप
हाँ, और अब ये चिड़चिड़ा भी कम रहता है। पहले बहुत चिड़चिड़ा, मतलब बहुत एनर्जी नहीं रहती थी इसके अंदर, अब एनर्जी भी बहुत रहती है मतलब।
पहली बार लेके आए बेटे को तो आपकी आंखों से आंसू निकल आए थे सही में?
हाँ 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 हाँ, सही में।
कि दीदी कुछ भी करो, मेरे बेटे की डायबिटीज कम करो, परेशान है छोटा बच्चा।
हाँ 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 हाँ।